સુરતમાં કલેક્ટર કચેરીએ સંકલન બેઠક મળી હતી જેમાં ધારાસભ્યોએ મતદાન નોંધણી ઝુંબેશ સાથે જીપીસીબી અને મનપાની કામગીરી અંગે ચર્ચા કરાઇ હતી સુરત કલેક્ટર કચેરી ખાતે સંકલનની બેઠક મળી હતી જેમાં કલેક્ટર ડીઓ અને અધિકારીઓની અધ્યક્ષતામાં ધારાસભ્યો અને પૂર્વ મંત્રી વચ્ચે સંકલન બેઠક યોજા હતી સંકલનની બેઠકમાં પૂર્વ મંત્રી પુણેશભાઈ મોદીએ મતદાન નોંધણી ઝુંબેશમાં પડતી મુશ્કેલી અંગે ચર્ચા રજૂઆત કરી હતી અને નાગરિકોને કાર્યકર્તાઓ અને બીએલઓને પડતી મુશ્કેલી અંગે ચર્ચા થઈ હતી તો દિવસો ખૂબ ઓછા છે ખૂબ ઝડપથી બીએલઓ દરેકના ઘરે જાય બે હજાર બેનો પુરાવો ઉપલબ્ધ કરાવે તે અંગેની ચર્ચા થઈ હતી સાથે ફો કામ ભરાઈ જાય તે માટેની ચર્ચા હતી તો સાથે સંકલનની બેઠકમાં બીએલઓને પડતી માનસિક ત્રાસ અંગેની કોઈ જ ચર્ચા કરાઈ ન હતી ઓડીનારમાં બીએલઓએ મતદાર કામગીરીના તણાવથી આપઘાત કર્યો છે સુરતમાં પણ અનેક ડીએલઓના શિક્ષકોની કલેક્ટરને અને ધારાસભ્યને ફરિયાદ કરી છે માત્ર કામગીરી ઝડપથી પૂરી કરવા પર જ બીએલઓને દબાણ કરાય છે ફોર્મ ભરવા માટેના ફાળવેલા નવથી એકના સમયમાં વધારો કરવાની પૂર્વ મંત્રીની સંકલન બેઠકમાં રજૂઆત કરી હતી તો સંકલન બેઠકમાં એક પણ ધારાસભ્ય દ્વારા બીએલઓની માનસિકતા ત્રાસ પર રજૂઆત કરી ન હતી સાથે સંકલન બેઠકમાં જેપીસીબી અને મનપાની કામગીરી અંગે ચર્ચા કરાઈ હતી કલેક્ટર કલેક્ટરાય યોજાયેલ સંકલનમાં પુણેશભાઈ મોદી પૂર્વ મંત્રી વિનુ મોરડિયા ધારાસભ્ય મનુ ફોગવા સંગીતાબેન પાટિલ અરવિંદ રાણા પ્રવીણ ઘોઘારી સહિતનાઓ હાજર રહ્યા હતા સંગઠનમાં ઘણા બધા માની ધારાસભ્ય શિયુઓનો મુદ્દા છે મોસ્ટલી કામગીરી અમુક કોર્પોરેશન ને લગતી કામગીરી અને સૂચિત સોસાયટી ને લગતા અમુક અમુક પ્રશ્નો હતા ધારાસભ્ય એના સોલ્યુશન કરવામાં આવ્યું છે સર બી એલઓને લઈને કયા પ્રકારના સમસ્યાઓ એટલે એસઆઈએફ ની કામગીરી બાબતમાં અમે માની ધારાસભ્ય માહિતગાર કર્યા છે અને કેવી રીતે કામગીરી ચાલી રહ્યું છે એમના કઈક પ્રશ્નો હતા કે એમના જે વિસ્તારોના બીએલઓ અને જે બાકી ઇલેક્શન તંત્ર તરફથી જે કામગીરી કરવામાં આવી રહી છે એમાં જે પડતી મુશ્કેલી હતી અને જે એમના સૂચનો હતા અને એ પણ મેળવ્યા છે અને જે એક ટાઈમ બોન્ડ એક્સરસાઇઝ જે અત્યારે ચાલી રહ્યું છે તો એમાં એમના સૂચનો મેળવીને આપણે પ્રોપરલી કેવી રીતે ઇમ્પ્રુવ કરી શકીએ અને બધા જ લોકોના જે ડ્રાફ્ટ યાદીમાં સમાવેશ થાય એના બાબતમાં તંત્રના પ્રયત્નો છે ગઈકાલે પચાસ જેટલા બીઓને નોટિસ આપી છે અને આખી રાત બેસીને કામગીરી કરાઈ છે એટલે આપણે કામગીરી જે બીએલઓઝને છે કામગીરી એમની જે જેટલી કામગીરી એક્સપેક્ટેડ છે એટલી જ કામગીરી કરાવીએ છીએ એની પાસેથી એમને મદદમાં આપણે ઘણા બધા વોલેન્ટિયર્સ મૂક્યા છે કોર્પોરેશનનો આખો જે સ્ટાફ છે ઓલમોસ્ટ બે થી ત્રણ હજારનું જે સ્ટાફ છે એમના એમાં મૂક્યા છે વોલન્ટિયર્સ આપણે એમની મદદમાં આપ્યા છે અમુક વસ્તુ જે બીએલઓની વૈધાનિક કામગીરીમાં છે એ બીજા કોઈ ના કરી શકીએ એટલે એમના સર્ચ માટે કે એમની મદદ માટે આપણે બીજા લોકોને મૂક્યા છે અને એમની જે રેગ્યુલર ફરજ ઉપરાંત નહીં પણ રેગ્યુલર ફરજના બદલે અત્યારે એમને કામગીરી કરવા આપણે કરીએ છીએ નોટિસ અલગ અલગ ઈઆરઓ કક્ષાએથી અપાય છે જેમાં પણ એમની પાસે હજાર મતદારો હોય અને એમાં પાંચ દસ કે પંદર જ ફોર્મ જે સુધી અત્યાર સુધી પહોંચી શકે હોય એટલે એવા જે એકદમ નબળી કામગીરી કરતા હોય એમને જ નોટિસ કેટલાક બીઆરઓની ફરિયાદ છે કે દબાણ કરવામાં આવી રહ્યું છે જે તે અધિકારીઓ દ્વારા ના દબાણ નથી એટલે એમનું જે એમની પાસેથી જે કામ અપેક્ષિત છે એને બાબતમાં ચૂંટણી પંચની પણ સ્ટ્રિક્ટ એ છે કે ટાઈમ બાઉન્ડ એક્સરસાઇઝ છે અને જે એ કામ નહીં કરવામાં આવે તો ઘણા બધા લોકોને પોતાના જે મતદાર એમાંથી છે વંચિત રહેવું પડે એટલે આ કામગીરી એકદમ સ્ટ્રિક્ટલી અને ગંભીરતાથી આપણે એમની પાસે લઈએ છીએ બીએલઓના તો લગ્ન છે અને રજા નથી આપવામાં આવી મારી પાસે એક એ વાત આવી હતી એટલે રજા આપણે આપીએ છીએ એટલે જે રિઝર્વ બીએલઓ છે એમાંથી આપણે યુઝ કરશું રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ છે તેને આજે બીએલઓ ની કામગીરી દૂર રહેવાનું જોઈએ કામગીરી અટકાવી દીધી છે અમારી ધ્યાનમાં નથી બટ અમે જે છે કામગીરી એમની જે રેગ્યુલર ફરજો ને અત્યારે બધું સાઈડમાં રાખીને આપણે અત્યારે કામગીરી લઈએ છીએ કેમ કે ટાઈમ બાઉન્ડ એક્સરસાઇઝ છે એટલા માટે બધું કરવું જરૂરી છે આપણે પચીસ ટકા જેટલી કામગીરી છે એ એક ટોટલ મળીને આપણા ફોર્ટી એટ લેક્ષની ઉપરના મતદાતાઓ છે એને એનિમરેશન ફોર્મ આપણે જે આપ્યા છે એમાંથી પચીસ જે ફોર્મ્સ છે સબમિટ થઈ ગયા છે બાકીના પાંચથી દસ ટકા આપણી પાસે ફિઝિકલ ફોર્મ્સ અવેલેબલ છે અને કન્ટિન્યુઅસ ઝુંબેશ આપણી જે ચાલી રહ્યું છે એમાં આવતીકાલે અને પરમ દિવસે જે નવથી પાંચ મતદાતા જે છે પોતાના બુથ ઉપર જઈને બધા ફોર્મ્સ જમા કરાવી શકે છે પોલિટિકલ પાર્ટી સાથે પણ અમે ગઈકાલે મિટિંગ કરી અને એમને પણ એ કર્યું કે જે પણ એમના સંપર્કમાં આવતા મતદાતાઓ છે એમને ફોર્મ સબમિટ કરવા માટે જે છે પ્રોત્સાહિત કરવાનું અલગ અલગ એમાં છે એટલે અલગ અલગ પેરામીટર્સ પણ છે તો કોઈનું નામ લેવું વિતાવા નથી

ના એ તો અલગ અલગ વિસ્તારમાં હોય એટલે વી કેન નોટ પિનપોઇન્ટ પોઈન્ટ એરિયા એટલે એવી કોઈ વાત નથી પણ જ્યાં પણ એ થાય છે તો અમે લોકોને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ ઇવન વી આર રીચિંગ આઉટ ટુ પોલિટિકલ પાર્ટીઝ ઓલ્સો કે એમના તરફથી પણ થોડું કે થાય અને આ મેટરની જે ગંભીરતા છે કે ભાઈ જો ફોર્મ્સ પાછા નહીં આવે તો એમના નામ નીકળી જશે એ ગંભીરતા પણ અમે લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ સરકાર શિક્ષણ આ એક વૈધાનિક કામગીરી છે એટલે અમે સંઘ સાથે ચર્ચા પણ કરશું બટ જે ટાઈમ ઓન એક્સરસાઇઝ આપણે જે કરવાની છે એ તો આપણે કરવી પડશે જે જે તે વિસ્તારના જે બીએલઓ છે એમને જ્યાં જે રીતે નિમણૂક આપી છીએ પહેલાથી અને એ ચાહે એમને પોતાના વિસ્તારમાં જ બીએલઓ વાળા વિસ્તારમાં કામગીરી કરવાની